તો નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ બીએમ ગુજરાતીમાં. અત્યારે આપણે છીએ vir vachhraj dada બેટે જવાના રૂટ ઉપર અને આ છે અંતિમ ગેટ અને અહીંથી હવે થાય છે રણની શરૂઆત. તો આપણે જઈશું અંદર અને દર્શન કરાવીશું. તો બન્યા રહેજો આપણી યુટ્યુબ ચેનલ બીએમ ગુજરાતીમાં. તો આગળ આપણે રણની પણ મોજ કરાવીશું, તો બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો આ રણ છે લગભગ 34 કિલોમીટર અને અહીંયાથી આપણે જવાના છીએ રણમાં. અહીંયા તમારે ગૂગલ મેપ પણ કામ કરતા નથી, તો જરૂરથી ઓફલાઈન મેપ ડાઉનલોડ કરી લેજો. તો હવે આપણે જઈશું કચ્છના નાના રણમાં વીર વછરાજ દાદાના દર્શન માટે.
આ જે રહ્યો ને એ બંધ પાણીની ધાર કહેવાય. પાણી રણનું રહ્યું ને એની કોરનું આવે ને એટલા માટે આ પાળો બાંધેલો હોય.
અત્યારે આપણે ઊભા છીએ કચ્છના નાના રણમાં અને આ રણ અત્યારે સુકાઈ ચૂક્યું છે અને આ છે વછરાજ દાદાએ જવાનો રસ્તો અને આપણી ગાડી અહીંયા ઊભી છે અને આપણને અહીંયા એક હોડકું દેખાણું છે જે અત્યારે થોડા સમય પહેલાં પાણી હતું, તો અત્યારે ઉનાળાના હિસાબે સુકાઈ ગયું છે. તો આ અત્યારે અહીંયા તમને સ્થાયી દેખાય છે. તો અમે પણ આ જોવા અહીંયા ઊભા રહ્યા છીએ અને થોડી વારમાં અમે તમને દાદાના પણ દર્શન કરાવીશું. તો આ છે કચ્છના રણમાં આવેલ હોડકું, જે અહીંયા થોડા સમય પહેલાં પાણી હતું ત્યારે આ લાવવામાં આવ્યું હશે. અને સામે તમે જોઈ શકો છો મીઠાના ઢગલા પણ છે ઘણા બધા. તો આપણે મીઠું કઈ રીતે બને છે એ આના પાર્ટ 2માં તમને દેખાડીશું. તો અત્યારે તો આપણે દાદાના દર્શન માટે જઈએ છીએ. જો આપણી આ ગાડી અહીં પડી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે અમે રણ કચ્છમાં જઈ રહ્યા હતા ત્યારે પગપાળા જતા પણ લોકો અમને રસ્તામાં મળ્યા છે.
તો ભાઈ, તમારું નામ શું છે
અશોકભાઈ શંકરભાઈ બાવળિયા, ગામ ગઢડા.
અને ક્યાંથી આવો છો? ગઢડાથી આવો છો. શું માનતા હતી તમારે?
માનતા માર બોને રાખી હતી.
એવું. અને અત્યારે વાસણા દાદા જઈ રહ્યા છો પગપાળા હાલીને?
પગપાળા હાલી.
તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો જે આપણે અત્યારે ઇન્ટરવ્યૂ લીધું એ અત્યારે પગપાળા ચાલીને જઈ રહ્યા છે. તો એ બેનના એમના ભાઈ માટે સગપણ નહોતું થતું એટલા માટે આ બાધા રાખેલ છે, તો આ જઈ રહ્યા છે. આપણે પણ અહીંયા જઈ રહ્યા છીએ અને તમને દર્શન કરાવીશું વાસણા દાદાના, અને તમે પણ ઘરે બેઠા દર્શન કરશો અમારી યુટ્યુબ ચેનલ BM ગુજરાતીની માધ્યમથી. તો ચાલો હવે આપણી સફર ચાલુ રાખીએ. તો મિત્રો, અત્યારે આપણે છીએ કચ્છના નાના રણમાં અને આપણે અત્યારે જઈ રહ્યા હતા vachhraj dadaના દર્શન કરવા. અને અહીંયા એક કેમ્પનું આયોજન અત્યારે થઈ રહ્યું છે, જો અભી હાલ જ અહીંયા ચાલુ કર્યું છે આ બાંધવાનું. અને અહીંયા પાણી નાસ્તાની વ્યવસ્થા પણ અહીંયા કરવામાં આવશે થોડી વારમાં. અને અત્યારે આ છે આપણી પાછળ શક્તિ માતાજીનું મંદિર અને એ મંદિરની બાજુમાં જ આ કેમ્પ લગાવવામાં આવ્યો છે. અને આ છે કચ્છનું નાનું રણ અને આ જગ્યાએ શું અત્યારે સેવા આપી રહ્યા છે તે આપણે તમને દેખાડીએ આગળ. તો બન્યા રહો આપણા વિડીયોમાં.
હા,
એમાં જે પદયાત્રી ચાલીને જતા હોય એમના માટે પાણીની વ્યવસ્થા, સાથે નાસ્તો અને ઠંડુ પાણી, હા, આરામની વ્યવસ્થા બધું.
બરાબર. હા હા, વાહ ભાઈ વાહ. અને આરામની બધી આ બધી વ્યવસ્થા તમે કરો છો. વાહ ભાઈ વાહ. અને તમારું ગ્રુપનું નામ શું છે? કોઈ ગ્રુપનું નામ છે મોટા ભાઈ?
ગ્રુપનું નામ કઈ નથી.
અચ્છા, તમારું જે કે મિત્ર મંડળ જે સ્વયંસેવા, બરાબર છે.
હા, મિત્ર મંડળ, મિત્ર મંડળ, મિત્ર મંડળ.
દોસ્તો, તમે જોઈ શકો છો આવા રણની માલિપા જ્યાં ગરમી અને ધૂળ સિવાય કાંઈ નથી, પણ દાદાના દર્શને જે શ્રદ્ધાળુઓ જતા હોય એમની સેવા કરી અને દાદાને રાજી કરવાનો આ બધાનો ભાવ છે. ત્યારે આપણે ચેતનસિંહ અને એમના જે મિત્રો, સાથી મિત્રો જે સેવા કરી રહ્યા છે, બધા મિત્રોને આપણે એમ કહેવાય કે ખૂબ ખૂબ દિલથી અભિનંદન કરીએ છીએ.
અહીંયા આમ જો સાહેબ, ભજીયા, શરબત ને ચા નું હોય.
હાજી, વાહ ભાઈ વાહ.
બે દી, એક દિવસ, એક રાત ને એક બીજો દિવસ.
હા હા, કોઈ પણ વ્યક્તિ કોઈને પણ કોઈ,
હા, કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ આવે, કોઈ પણ આ કેમ્પ ની અંદર કોઈ પણ આવે.
વાહ ભાઈ વાહ. દોસ્તો, તમે જોઈ શકો છેલ્લા 10-10 વર્ષથી આ બધી સેવા પ્રવૃત્તિ ચાલુ છે.
હા, 10.
હોય તો પાણીની, કારણ કે આ ડિગ્રીની અંદર સૌથી વધારે માણસને ખાવા પીવા કરતા પાણીની વધારે જરૂર પડે, એટલે મેન જે સેવા છે.
વીર મહાસુર વીર ક્ષત્રિય કુળભૂષણ vir vachhraj dadaની.
વાહ ભાઈ વાહ.